મિત્રો, હું લોકસાહિત્યકાર નાજાભાઈ આહિર અને આજે મને ખૂબ આનંદ આવે જણાવતા, કારણ કે આજ અષાઢી બીજ.
લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે.
હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામે એમ કહેવાય કે અષાઢી બીજ નિમિત્તે આજે ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. ખોડેશ્વર મહાદેવથી નીકળવાની છે. તો તે આમ કોઠાધાર ખોડિયાર મંદિરે આપણે સૌ સાથે મળીને આપણે શોભાયાત્રામાં જોડાવાનું છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં, વિડીયોને લાઇક કરી દીજો. ચેનલ ઉપર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો એમ કહેવાય કે અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો તેમજ જે મહેમાનો જે પધારવાના છે, એમ કહેવાય લોક સાહિત્ય જે કલાકાર નાજાભાઈ આહિરે પણ અહીંયા જે પધારવાના છે. તો આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર આપણે નિહાળવાના છે. તો
બારા બીજના લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. જય હો.
બાર બીજ
મિત્રો ભવ્યથી ભવ્ય એમ કહેવાય કે અહીંયા ખોડવદરી ગામમાંથી એમ કહેવાય કે કોઠાધાર ખોડિયાર મંદિરે શોભાયાત્રા આજે લઈ જવાની છે. તો અત્યારે જો ભાવિ ભક્તો તેમજ જે ડીજે સાથે પણ ડિસ્કો કરી રહ્યા છે. તો જોડે
પાઠ મંડાણા વાલા બાર બીજના પાઠ મંડાણા. એ બારે બીજના પાઠ મંડાણા પીરજી બારે બીજના પાઠ મંડાણા. જો તુમા દર્શન દીદારે મારા રણુ જાના ધણી રામદેવ. જો તુમા દર્શન દીદારે મારા રણુ જાના ધણી રામદેવ. કે લીલા પીળા તારા ને જા ફરકે પીરજી લીલા પીળા તારા ને જા ફરકે લીલા પીળા તારા ને જા ફરકે લીલા પીળા તારા ને જા ફરકે લીલોડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ. લીલોડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ.
એ બાર બીજના ધણીને સમારું, બાર બીજના ધણીને.
સુંદર મજાની ભાઈ મસાણી ગ્રુપ ને ભાઈ બધા જો સુંદર મજાની પણ સેવા આપી રહ્યા છે.
કે બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, સમરે વેલા આવે રે મારા રણુ જાના ધણી રામદેવ. સમરે વેલા આવે રે મારા રણુ જાના ધણી રામદેવ.
બોલીએ રામદેવજી મહારાજ કી જય, બાર બીજના બોલીએ ખોડિયાર માત કી જય, સનાતન ધર્મ કી જય, રામદેવજી મહારાજ કી જય, જગન્નાથ ભગવાન કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. નમસ્કાર મિત્રો, હું લોકસાહિત્યકાર નાજાભાઈ આહિર અને આજે મને ખૂબ આનંદ આવે જણાવતા, કારણ કે આજ અષાઢી બીજ છે.
ટોડે મોર ટહુકિયા વાદળ સમકી વીજ, મારા રદાને રાણો હાંભર્યો એ તો આવી અહાડી બીજ. અને કોઠાધાર ખોડિયાર માના મંદિર સુધી અને કોઠાધાર ખોડિયાર માના મહંત પૂજ્ય અમારે ધીરુ બાપુ, સેવક સમુદાય બાપુનો હોય, સોડવદરી ગામ સમસ્ત એ ગામને ખૂબ ખૂબ વધાય. આપ બધાય જે સાંભળી રહ્યા છો, જોઈ રહ્યા છો, એમને પણ જગન્નાથ ભગવાનની રથયાત્રાની ખૂબ ખૂબ વધાય. અસ્તુ, જય શ્યારામ.
હરી તારા નામનો રે રામદેવ તારા નામનો રે પાટ રે મંડાણો રે. હેજી એમાં જળહળ જો તું રે બિરાજે, એમાં જળહળ જો તું રે બિરાજે, હે મારા રાજ રે એવા નરરાનુગરાની હારે કદી નવ બેસીએ રે જી.
એણે ભોજન કરાવ્યું છે એમને એકવાર તાળીઓના ગગડાટથી વધાવો. કારણ કે ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યા છે, જેની આપણે આપણે રથયાત્રા કાઢીએ છીએ જગન્નાથ ભગવાનની, એ નારાયણ ગીતામાં બોલ્યા છે કે યજ્ઞમાં હોમેલું કોઈને ખવડાવેલું કોઈ દી કોઈનું વ્યર્થ નથી જવા દેતો, એવું ભગવાન નારાયણ બોલ્યા છે. એમ અહીંયા જે રથયાત્રા પૂજ્ય બાપુ જે આવું સરસ મજાનું આયોજન કરે, શું કામ આપણે બધા ભેળા થાય, ઈ બાને બધા મળીએ.
કે પેલો પરચો પરણીએ પુર્યો પીરજી, પેલો પરચો પરણીએ, એ કુમકુમ પગલે પધાર્યા રે મારા રણુ જાના ધણી રામદેવ. કુમકુમ પગલે પધાર્યા રે મારા રણુ જાના ધણી રામદેવ. લીલા પીળા તારા નેજા ફરકે પીરજી, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલુડા નેજે કાંઠે પધારો મારા રણુ જાના ધણી રામદેવ. લીલુડા નેજે કાંઠે પધારો મારા રણુ.
અને સુંદર મજાની પણ સેવા કરી રહ્યા છે.
મિત્રો, અષાઢી બીજ નિમિત્તે ખોડવદરી ગામમાં આપણે શોભાયાત્રા નિહાળી, તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દીજો મિત્રો, લાઇક કરી દીજો મિત્રો, કોમેન્ટ કરી અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલ. તો ચાલો મિત્રો, મળીએ નવો બ્લોગ સાથે. હર હર મહાદેવ, જય ખોડિયારમાં.